નમસ્તે મિત્રો, વરસાદી વાતાવરણ, પહેલો વરસાદ રાજકોટ શહેરની અંદર, અને આ વાતાવરણમાં અશ્વોને ખૂબ જ મસ્તી કરવાનું મન થતું હોય છે, ખૂબ જ આનંદ કરવાનું મન થતું હોય છે. તો એ સાથે આજે સવારી કરું છું ગજાવરની પહેલી વાર વરસાદમાં, એટલે એ તોફાન મસ્તી કરશે, સો ટકાની વાત છે. અને યશસ્વી અને રાજલને પણ તમે જોઈ હશે, હમણાં પછી અંતે એને પણ બતાવીએ, એને પણ આગળ લઈ જાવીએ. ખેતરની અંદર તો થોડો ગારો છે એટલે એમાં ચલાવાશે નહીં, પણ આ જગ્યામાં બહુ વધારે વાંધો નહીં આવે એટલા માટે થઈ ફરીથી ગ્રાઉન્ડ વર્ક આપણે આપી રહ્યા છીએ અને એમાં જ વધારે પ્રેક્ટિસ મળે એવી આપણને આશા છે. જો એક વખત આ કામ થાય, બસ બેટા બસ, પછી આપણને ઘણો ફાયદો થાય. મેં કીધું ને, મસ્તી કરવાનું બહુ વધારે મન થાય, એવી રીતે અશ્વને ખૂબ અંદરની મોજ આવતી હોય છે. એટલે આપે પણ કદાચ જોયું જ હશે કે વરસાદી વાતાવરણ હોય ને એમાં કોઈ સવારી માટે આવે તો આપણે કહીએ કે થોડું ધ્યાન રાખજો ભાઈ. અને એમાંય જો કોઈ ઘોડી થાણમાં હોય, બસ બસ બેટા બસ, ચાલ, કોઈ ઘોડી થાણમાં હોય અને બે પ્રકારે એમાં હોતું હોય કે ઘોડી થાણમાં આવે તો ક્યારેક શાંત હોય અને અમુક ઘોડી છે તોફાની હોય. રેર કેસમાં શાંત થતી હોય છે, બાકી મોટા ભાગે તોફાની થઈ જતી હોય છે. અને એમાં પણ જો આવા માહોલનો એમને બસ બેટા ચાલે.
એમાં પણ જો આવા માહોલનો એને સાથ મળે તો ક્યારેક વધારે તકલીફ પડી જાય. <laughs> બસ હવે થોડીક સવારીની પ્રેક્ટિસ આપી દઈએ, બાકી આગળ હું તમને વાતો કરતો જઈશ સરસ રીતે કઈ નવી વાત સાથે. ગ્રાઉન્ડમાં જી બહુ કૂદતો, આ કરતો, બધું બંધ કરાવી લે વોક. તો ભાઈબંધ, ઘણાને એમ થતું હશે કે આ રોજ ને રોજ આ એકને એક કરે છે અને શું છે, કંઈક નવું જોવા મળે તો મજા આવે. પણ નવું જોવા માટે આ કરવું બહુ જરૂરી છે. નવી વસ્તુ જાણવા માટે, શીખવા માટે આ એને વસ્તુ કરાવવી એ બહુ જરૂરી છે. તો બધી રીતે એમનો વિકાસ થાય, બધી રીતે એમના સ્ટ્રક્ચરમાં બેનિફિટ થાય, એટલા માટે થઈને આ કસરત હોવી ખૂબ જરૂરી છે. અને આજે મેં થોડોક પણ દોડાવ્યો હતો, વધારે બહુ દોડાવ્યો નથી, માત્ર ને માત્ર આ વોક વોકની અંદર. કારણ કે એક બે દિવસ તમે કન્ટિન્યુ ફાસ્ટ દોડાવો છો અને પછી જ્યારે આ ચાલ ચલાવો ત્યારે એમને રાહત મળે, ત્યારે એમને વિશ્વાસ બેસે કે હવે મારે આ કામ આપીશ તો મને ક્યારેક આવું પણ થશે. એટલે આ ટેવ બધી બહુ જરૂરી કહેવાય. સતત એને દોડાવવા ન કરતા ક્યારેક તમે આવી રીતે આરામની કસરત પણ આપી શકો. આની અંદર પણ એટલો જ લોડ પડે, કારણ કે એ કામ છે, થોડુંક દોડે તો આપણે પાંચ મિનિટ દસ મિનિટ દોડાવીએ અને ચાલે તો આપણે પંદર મિનિટ દોડાવીએ, એટલે અંદાજિત બધું એક જ થઈ જાય અને કસરત પણ મળી રહે. હવે આજે હું ઊંધું કરું છું. લંજિંગ પહેલાં મેં નહોતું આપ્યું, આજે આ નોર્મલ ચલાવ્યો છે, એના પછી હવે હું થોડીક વાર પાંચથી મિનિટ જેવું લંજિંગ આપીશ બંને સાઈડ, જેથી કરી અને એને પણ આમ ખ્યાલ આવે કે ભાઈ આપણે બધી રીતે કામ કરવાનું છે અને આપણે કામ લેવાનું છે. તો હવે તમે લંજિંગની અંદર જોશો.
ફ્રી ફ્રી ચલો ઘંટા ઘંટા ચલો ઘંટા. ધીમે ધીમે દીપભાઈને પેલી વખત ગજાવર પર બેહાડ્યા છે કે મેં લંજિંગ રેન પકડેલી છે એટલે કોઈ ઇસ્યુ નહીં આવે, પણ હળવે હળવે એ પણ શીખે. અશ્વપાલકોમાં જેટલા અશ્વપ્રેમીઓ વધે, અશ્વ સવારી શીખે, એ બહુ સારી વાત છે અને આપણે એને જ પ્રમોટ કરવાનું છે. અશ્વ સવારો વધવા જોઈએ. દીપભાઈ હળવે હળવે શીખી રહ્યા છે બધું. થોડો મને પણ ટેકો થઈ જાય. પેલી વખત જ હિંમત કરીને ચડાવી દીધા છે, પણ ડાયો છે ગજાવર એટલે બહુ વાંધો નહીં આવે ને નથી આવતો. તમે જોવો છો અજયણા અસવારને પણ એ પ્રેમથી બેસવા દે છે, ભલે એ કાન માંડતો નથી, આગળ ફેરવતો નથી, સતત પાછળ જ રાખે છે. પણ એને થોડુંક ઓલું હોય ને, લગામ પકડે એટલે કંઈક નવી વાત છે. એટલા જ માટે મેં સૌથી પહેલાં આ દોરી બાંધેલી રાખી છે, જેથી કરી કોઈ એક્સિડન્ટ ન થઈ, આપણે કંટ્રોલમાં લઈ શકીએ, લઈને ભાગે ભાગે તો.
રાજલમ જો બેલા બેલા પડ્યા છે આજે ખારમાં ને ખારમાં. શું છે કોણ જાણે? હે બસ તો મિત્રો, આ વિડીયોને આપણે અહીંયા સુધી રાખીએ છીએ. ફરીથી નવા વિડીયોમાં મળશું અને નવી કોઈ વાત કરશું અને કંઈક નવા અશ્વોની પણ હું તમને મુલાકાત કરાવવાનો છું. તો બસ બ્લોગની અંદર રહેશો. બીજાને પણ અશ્વપાલક મિત્રોને આપ વીડિયો બધા શેર કરાવી શકો છો. જે કોઈ પણ આમાંથી જાણકારી કે વાત હું કહેતો હોય એ મારા પૂરતી સીમિત રહેતી હોય અથવા તો મારા નોલેજ પ્રમાણેની હું વાત કરતો હોય, તો કોઈ તમે પ્રેક્ટિસ કરતા હો કે કોઈ અનુભવ કરાવો એમાં ખાસ એ વાતનું યાદ રાખશો કે તમારા અશ્વના શું સ્વભાવ છે એ પ્રમાણે તમે કામ લેશો. બસ એ જ વિનંતી છે. ફરીથી મળીએ નવા વિડીયોની અંદર નવી વાત સાથે, રાજલ, યશસ્વી, ગજાવર અને બીજા અશ્વની સાથે. ધન્યવાદ. ભારત માતા કી જય. જય હિન્દ.